જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati Grammar by Basira Mandra. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નોને સારો એવો પ્રતિસાદ આપણને મળ્યો છે કે જે પ્રશ્નો રૂપે હું તમને સમજાવું છું. એ પછી મને એક વિચાર આવ્યો કે જીસીઈઆરટી આધારિત આપણે વર્ણ પરિચય અને બીજા જે ગુજરાતી ભાષાના સાહિત્યના અને ખાસ કરીને વ્યાકરણના ટોપિક છે એ બધા ટોપિકને હવે મારે તમને સમજાવવા છે. એટલે આ ટોપિક જે છે વિદ્યાર્થી મિત્રો, એ તમને બધી જ પરીક્ષામાં ઉપયોગી બને છે, આમ તો એમ કહી શકાય. પણ છતાં TET, TAT, PSI, GSSSB, GPSSB, constable, મહાનગરપાલિકા જેવી વર્ગ 3ની જે તે ભરતીઓ આવે છે એ બધી જ ભરતીઓ માટે તમને આ ખૂબ ઇફેક્ટિવ રહેવાનું છે. જેઓ મારી પાસે ઓફલાઈનમાં ભણી ચૂક્યા છે અથવા ભણે છે કે હવે પછી ભણવાના છે એ વિદ્યાર્થી મિત્રોને તો ખબર જ છે કે આપણે વર્ણ પરિચયની પ્રેક્ટિસ જે છે વર્ગમાં કઈ રીતે કરાવીએ છીએ, ખાસ કરીને આ ટોપિકની. એટલે બસ તમારો સપોર્ટ મને જોઈએ છે ખાસ કે વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને ખાસ તમે શેર કરજો, જેથી અન્ય વિદ્યાર્થીઓ સુધી સાચું જ્ઞાન પહોંચી શકે. ચાલો તો આપણે શરૂઆત કરીએ છીએ. લાઈક કરવાનું પણ ન ભૂલતા અને શેર કરવાનું ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરજો. તો શરૂ કરીએ વર્ણ પરિચય. વર્ણ પરિચયમાં વિદ્યાર્થી મિત્રો મોસ્ટ ઓફ શું આવે છે? તો કે સ્વર અને વ્યંજન, એને જ આપણે ભણવાના હોય છે અને એને આધારે આપણે નક્કી કરીએ છીએ કે આ મુદ્દો શેનો છે, તો કે વર્ણ પરિચયનો છે. જોઈએ શું કહેવામાં આવ્યું છે. તો કે ભાષાનો નાનામાં નાનો ઘટક એટલે કે એકમ તે ધ્વનિ છે. ભાષાના આવા ધ્વનિઓને આપણે પરંપરાથી સ્વર અને વ્યંજન તરીકે ઓળખાવીએ છીએ. બરોબર? ભાષાના નાનામાં નાનું ઘટક વિદ્યાર્થી મિત્રો એ ધ્વનિ છે, બરોબર છે? અને આ ધ્વનિઓ જે છે એને આપણે પરંપરાથી શું તરીકે ઓળખાવીએ છીએ? તો કે એને સ્વર અને વ્યંજન તરીકે ઓળખાવીએ છીએ. અહીંયા એક બાબત બીજી સમજવા જેવી છે વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે તમે ગુજરાતી ભાષા સમજતા હો ત્યારે તમને ગુજરાતી ભાષા વિશે થોડું નોલેજ હોવું જોઈએ કે ખાસ કરીને આપણી ગુજરાતી ભાષા જે છે ને એ ફોનેટિક ભાષા છે. આ ફોનેટિક ભાષા એ શું છે? તો કે જે મુજબ આપણે બોલીએ છીએ એ મુજબ જ આપણે શું કરીએ છીએ, લખીએ છીએ. એની સામે અંગ્રેજી ભાષા છે ને એ ફોનેટિક ભાષા નથી. એનું કારણ તો કે દાખલા તરીકે તમે અંગ્રેજીમાં BUS લખો તો બસ થાય, અને PUT લખો તો પુટ થાય. હવે BUS બસ અને PUT put, બંનેમાં યુનો પ્રયોગ થયો, પણ ઉચ્ચારણ કેવા છે બંનેના? અલગ છે, એટલા માટે ફોનેટિક નથી. જ્યારે ગુજરાતી ભાષા છે એ ફોનેટિક છે કે જે મુજબ તમે બોલો છો એ મુજબ જ તમે શું કરો છો? લખો છો. જેમ કે માની લો કે તમે બોલો છો ગોપાળ, તો તમે લખો પણ છો ગોપાળ. ચાલો તો આગળ જોઈએ. ફેફસામાંથી નીકળતી હવા શ્વાસ નળી દ્વારા આવે ત્યારે સ્વરપેટી નાદતંત્રીઓમાં આવે ત્યારે અવરોધાય છે ને પછી મુખપથ કે નાસિકા પથ દ્વારા બહાર આવે છે ત્યારે તે ધ્વનિ રૂપે સંભળાય છે. ખાસ કરીને શું છે વિદ્યાર્થી મિત્રો, આ તમને શું કહેવા માંગે છે? તો એમ સમજીએ કે કોઈ શબ્દો જે છે એ બોલવાની શરૂઆત આપણે કરીએ છીએ, બરોબર, ત્યારે આપણા ફેફસા છે ને એમાં હવા ભરાય અને એ ફેફસામાં હવા ભરાય ને ત્યારે સ્વર પેટીમાં આવે, એટલે કે જેને આપણે નાદતંત્રીઓ કહીએ છીએ એ ત્યાં આવે. અને ત્યાર પછી શું થાય તો કે મોઢાની વાટે, એટલે કે આપણે મોંથી આપણે શું કરીએ છીએ એને બહાર તરફ ધકેલીએ છીએ, એટલે કે બહાર આપણે એને શબ્દો રૂપે બોલીએ છીએ. ત્યાર પછી આગળ વધીએ. સ્વર એટલે શું? તો કે મોં કે નાકમાંથી ધ્વનિ રૂપે સંભળાતું એ વાયુ મોજું કોઈ અવરોધ વિના જુદા જુદા પોલાણોમાંથી આંદોલિત થઈને બહાર આવે ત્યારે સ્વર સંભળાય છે, બરોબર? કે મોં કે નાકમાંથી ધ્વનિ રૂપે આપણને જે વાયુ મોજું સંભળાય છે એ કોઈ પણ અવરોધ વિના જ્યારે આપણે મોઢા રૂપે શું થાય છે, બહાર નીકળે છે, એટલે કે મોઢાના જુદા જુદા જે પોલાણો હોય એમાંથી એ બહાર નીકળે છે. પણ અહીંયા શું કીધું જુઓ, સાંભળો ખાસ, કે કોઈ પણ અવરોધ વિના, અવરોધ વિનાનો અર્થ એવો છે અહીંયા કે એ સ્વતંત્ર રીતે બહાર નીકળે છે, એટલે એ શું છે તો કે સ્વર. અને સ્વરની અહીંયા આપણે એ પણ વ્યાખ્યા લઈ શકીએ કે જે વર્ણનું ઉચ્ચારણ સ્વતંત્ર રીતે થઈ શકે એને શું કહેવામાં આવે છે? તો કે સ્વર કહેવામાં આવે છે. આગળ વધીએ. અ, આ, ઈ, ઉ, એ, ઓ એ બધા શું છે? સ્વર છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જેટલા પણ સ્વર મારે વિદ્યાર્થીઓને સમજ તરીકે આપવાના હતા એ મેં સમજ તરીકે આપેલા છે. બાકી ઓફલાઈનમાં જે વિદ્યાર્થી મિત્રો ભણે છે એને ખબર છે કે આ આખું જે પ્રકરણ છે આપણે કઈ રીતે સમજાવીએ છીએ. અને જો છતાં પણ તમને આમાં કંઈ વધારે જાણવાની ઈચ્છા હોય તો તમે મને કમેન્ટમાં કહી શકો છો, ચોક્કસથી હું તમને એનો જવાબ આપીશ.
અહીંયા આપણે ટૂંકમાં જ લખ્યા છે સ્વર જે આપ્યા છે. હાલાકી સ્વર જે છે ઘણા બધા છે, પણ અહીંયા આપણે વગેરે કરીને એને સ્ટોપ કર્યું છે. આગળ જોઈએ સ્વર કયા કયા છે. જો મેં તમને કીધું ને કે ઘણા બધા છે. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, રુ. અહીંયા શું થાય છે કે વિદ્યાર્થી મિત્રો અ, આ, ઈ, ઈ, ઉ, ઉ પછી એ લઈ લેશે તો એ નથી આવતો, રૂ આવે છે. પછી આવે છે એ, ઐ, ઓ, ઔ, અમ અને અહા. આ બધા શું છે? ગુજરાતી ભાષાના સ્વર છે. એટલે આની સંખ્યા અલગ છે. ગુજરાતી ભાષાના મુખ્ય સ્વર જે છે એની સંખ્યા 13 છે, પણ શબ્દકોશ મુજબ આ સંખ્યા 11 અથવા 12, આમ તો 11 કહી શકાય છે, પણ ઘણા ભાષા વૈજ્ઞાનિકો જે છે એ 11ને માનતા નથી, કારણ કે એક અમ અને અહ જે છે એમાંથી કાઢી નાખે છે, પણ અમ ઉપરથી તો ઘણા બધા શબ્દો બને છે, એટલે ઘણા ભાષા વૈજ્ઞાનિકો જે છે એનો વિરોધ પણ કરે છે. એટલે 11 અથવા 12 એવું હું વિદ્યાર્થીઓને કહું છું. પછી તમને પરીક્ષામાં પૂછાય તો 11 ઓપ્શન હોય તો 12 ન હોય, 12 હોય તો 11 ન હોય. પરંતુ માન્ય ભાષા ગુજરાતીમાં સ્વરની સંખ્યા જે છે ને એ 8 છે. માન્ય ભાષા એટલે શિષ્ટ રીતે સ્વીકારાયેલી ભાષા, જેને અંગ્રેજીમાં સ્ટાન્ડર્ડ લેંગ્વેજ તરીકે ઓળખવામાં આવે છે. ચલો ત્યાર પછી આગળ વધીએ. હવે જોઈએ વ્યંજન. તો કે મોં કે નાકમાંથી ધ્વનિ રૂપે સંભળાતું એ વાયુમોજું ક્યાંક પૂરેપૂરું કે આંશિક રીતે અવરોધાઈને બહાર આવે છે ત્યારે વ્યંજન સંભળાય છે. બરોબર? આ આટલું બધું નથી અવરોધાતું. આ શું છે? તો કે આંશિક રીતે અવરોધાઈને બહાર આવે છે. ક્યાં કે પૂરેપૂરું પણ અવરોધાય છે. જેમ કે સંઘર્ષી વ્યંજનોનું જ્યારે તમે ઉચ્ચારણ કરો છો તો આ સંઘર્ષી વ્યંજનો જે છે એને બોલવામાં ખૂબ તકલીફ પડે છે. એ જ્યારે સ્વર પેટીમાં આવે છે ત્યારે આપણને એને બોલવામાં ખૂબ તકલીફ પડતી હોવાથી અહીંયા એવું લખેલું છે કે એ ક્યાંક પૂરેપૂરું અવરોધાઈને બહાર આવે છે. ચલો ત્યાર પછી વ્યંજનની વિશિષ્ટ રીતે અહીંયા વ્યાખ્યા કરેલી છે. વ્યંજન એટલે વી વત્તા અંજન. આ તમને વી વત્તા અંજન જે છે એ સંધિ પણ કદાચ પરીક્ષામાં પૂછાઈ જાય. વી વત્તા અંજન. અંજન એટલે આંજવું, મેળવણી કરવી. જે ધ્વનિ ઘટક એકલો એટલે કે સ્વતંત્ર ન ઉચ્ચારાય પણ સ્વરની વિશિષ્ટ મેળવણી કરવી પડે તેને વ્યંજન કહે છે. સ્વરમાં શું હતું વિદ્યાર્થી મિત્રો કે આપણે એનું ઉચ્ચારણ એકલું કરતા હતા, પરંતુ અહીંયા વ્યંજનમાં શું છે? તો કે એકલો ન ઉચ્ચારાય, સ્વતંત્ર ન ઉચ્ચારાય, પણ સ્વરની વિશિષ્ટ મેળવણી કરવી પડે. એને શું કહેવામાં આવે છે? તો કે વ્યંજન કહેવામાં આવે છે. જો સાદી રીતે આપણે વ્યંજનની વ્યાખ્યા કરવી હોય તો એવી કરી શકાય કે જે વર્ણના ઉચ્ચારણમાં સ્વરની સહાયતા લેવી પડે એને શું કહેવામાં આવે છે? તો કે વ્યંજન કહેવામાં આવે છે. ચલો ત્યાર પછી આગળ વધીએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો એક કોષ્ટક મૂકેલું છે ખાસ તમારી માટે. જે વિદ્યાર્થી મિત્રો મારી પાસે ભણી ચૂક્યા છે, ભણે છે કે હવે પછી ભણવાના છે, હવે પછી ભણવાના છીએ એટલા માટે કહું છું કે ઘણી જગ્યાએ અમારું શેડ્યુલ જે છે ફિક્સ હોય છે, પણ હજી શરૂઆત નથી થઈ હોતી કે શરૂ કરીએ, એટલા માટે કહું છું કે જે ભણવાના હોય છે. એટલે જો આમાં ઘણી બધી બાબતો શીખવા જેવી છે. એક તો પહેલાં આ કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય, આ પાંચ જે છે ને ઉચ્ચારણ સ્થાનો છે. આ કંઠ વિવરીય અને તંત્રી વિવરીય જે છે ને થોડુંક અલગ છે. પછી એમાં શું આવે છે તો કે અઘોષ અને ઘોષ. અહીંયા ઘોષ, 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 અઘોષ અહીંયા બધું આપેલું છે. અપ્રાનો મતલબ છે અલ્પ પ્રાણ અને મ પ્રાણનો મતલબ છે મહાપ્રાણ. તો એ પણ અહીંયા આપેલું છે, અલ્પ પ્રાણ અને મહાપ્રાણ, બરોબર. ત્યાર પછી અહીંયા પાર્શ્વિક વ્યંજન, અહીંયા થડકારવાળા અને પ્રકંપી વ્યંજન, અહીંયા નાસિક્ય, એટલે નાસિક્યનું બીજું નામ જે છે ને વિદ્યાર્થી મિત્રો અનુનાસિક છે, અને અહીંયા નાસિક્ય થડકારવાળો અને અહીંયા અર્ધસ્વર. હવે જુઓ અહીંયા કંઠ્ય છે ને વિદ્યાર્થી મિત્રો, એમાં ક, ખ, ગ, ઘ અને અહીંયા આ છે ને અંગ છે, અંગની નિશાની છે, ડ નથી, અંગ છે. તો આ છે એ કંઠ્ય છે. તાલવ્યમાં ચ, છ, જ, જ અને આ છે ને ય છે, બરોબર. મૂર્ધન્યમાં ટ, ઠ, ડ, ઢ અને અહીંયા અણ. દંત્યમાં ત, થ, દ, ધ અને ન અને ઓષ્ઠ્યમાં પ, ફ, બ, ભ અને મ, બરોબર છે. આ આટલું જે છે એ કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય. આને લગતો પ્રશ્ન એકવાર પરીક્ષામાં પૂછાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો કે ઉચ્ચારણ સ્થાનો જે છે કેટલા છે? તો ઉચ્ચારણ સ્થાનો છે એ પાંચ છે: કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય. પછી હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા થોડુંક અલગ રીતે આપવામાં આવ્યું છે કે અઘોષ કયા કયા છે અને ઘોષ કયા કયા છે. તો અઘોષ છે એ ક, ખ, ટ, ઠ, ત, થ, પ, ફ. અહીંયા અઘોષ છે એ ચ અને છ માં, અને અહીંયા છે શ, શ, શ અને હ, આ ઘોષમાં છે. પછી ઘોષમાં ગ, ઘ, ડ, ઢ, દ, ધ, બ, ભ, જ, ઝ, બરોબર, અને અહીંયા જબલાનો ઝ. હવે છે અલ્પપ્રાણ. અલ્પપ્રાણ અહીંયા ક, ટ, ત અને પ, ગ, ડ, દ અને બ, ચ, જ. પછી અંગ, ય, અણ, ન અને મ, આ પણ અલ્પપ્રાણમાં જ આવે છે, બરોબર. આટલી સમજ આપી. પછી જોઈએ કે પાર્શ્વિક વ્યંજન કયો છે, તો લ જે છે એ પાર્શ્વિક વ્યંજન છે. અહીંયા એક હ છે એ પણ તમને ઘોષમાં આપેલો છે, એ બધું મારથી થોડું ભૂલાઈ ગયું. પછી થડકારવાળો વ્યંજન છે એ અળ તરીકે ઓળખાય છે, પણ પ્રકંપી જે છે એ ર તરીકે ઓળખાય છે. ર છે એ પ્રકંપી છે અને અળ છે એ થડકારવાળો છે, બરોબર. અનુનાસિક એટલે નાસિક્યો છે અંગ, ય, અણ, ન અને મ, આ પાંચ અનુનાસિકો છે. પાંચથી છઠ્ઠો એક પણ નથી.
અહીંયા નાસિક્ય થડકારવાળો એક અણ એવો આપેલો છે અને અર્ધ સ્વર જે છે એ ય અને વ છે, એની સાથે હ આપેલો છે. આ હ જે છે ને એ મર્મર વ્યંજન તરીકે પણ ઓળખાય છે. આગળ મેં એની સમજ તમને વ્યવસ્થિત રીતે આપેલી છે અને આ કોષ્ટકને અમે ઓફલાઈનમાં ખૂબ વ્યવસ્થિત રીતે સમજીએ છીએ, પણ અહીંયા તો મારી પાસે એવી ફેસિલિટી નથી કે હું તમને વ્યવસ્થિત રીતે સમજાવી શકું, પણ મારેથી જેટલું પણ બની શક્યું એટલું મેં તમને પીરસવાનો પ્રયત્ન કર્યો છે કે જેથી તમે વ્યવસ્થિત રીતે સમજી અને લખી શકો. સાથે આ શ, શ, શ અને હ જે છે આ ચાર જે છે સંઘર્ષી વ્યંજનો છે, બરોબર? આ સ્પર્શ થડકારવાળો એ યાદ રાખવાની જરૂર નથી. આ સ્પર્શ સંઘર્ષી જે છે એ આ ચ, છ, જ અને ઝ એ આ ચાર છે, બરોબર? બાકી તો મેં બધાની સમજ તમને વ્યવસ્થિત રીતે આપી જ છે, પણ જો વધારે કંઈ આમાં તમને જાણવું હોય તો તમે મને કમેન્ટમાં કહી શકો છો. આગળ વધીએ. અઘોષ ધ્વનિ કોને કહેવાય? તો કે નાદતંત્રી મહદંશે અલ્પ માત્રામાં કંપે ને જે ધ્વનિ ઉત્પન્ન થાય તે અઘોષ ધ્વનિ કહેવાય. આપણી સ્વર પેટી હોય છે એ બહુ ઓછી માત્રામાં જ્યારે વાઇબ્રેટ થાય ને વિદ્યાર્થી મિત્રો, ત્યારે અઘોષ ધ્વનિ હોય ને એ ઉદ્ભવે. આમ તો કોષ્ટકમાં અઘોષ કયા કયા છે આપેલા જ છે, પણ અહીંયા નમૂના રૂપ થોડાક મૂક્યા છે. ક, ખ, ચ, છ, ટ, ઠ, ત અને થ. ત્યાર પછી હવે આવશે ઘોષ ધ્વનિ. તો નાદતંત્રી એટલે કે સ્વરપેટી સહેજ વધુ કંપનની અવસ્થામાં હોય ત્યારે જે ધ્વનિ ઉત્પન્ન થાય તેને ઘોષ ધ્વનિ કહેવાય છે. એટલે કે આપણી સ્વરપેટી હોય ને એ આપણે ઘોષ ધ્વનિઓનું જ્યારે ઉચ્ચારણ કરીએ છીએ ને ત્યારે એ થોડીક વધારે વાઇબ્રેટ થાય છે, અને વધારે વાઇબ્રેટ થાય ત્યારે કયા ધ્વનિઓ ઉત્પન્ન થાય? તો કે ઘોષ ધ્વનિઓ જે છે એ ઉત્પન્ન થાય. આમ તો તમને પેલું જે કોષ્ટક છે એમાં આપેલા છે, પણ તોય નમૂના રૂપે એ લખ્યા છે ગ, ઘ, જ, ઝ, ડ અને ઢ. એની સિવાયના પણ ઘણા બધા છે, એટલે એમાં તમે કોષ્ટકમાંથી તમે જોઈ શકો છો. ત્યાર પછી ઘોષ અને અઘોષ એ એક સંજ્ઞાઓ છે, એક નામ છે જે ધ્વનિના ઉચ્ચારણ વખતે નાદતંત્રીની વિશિષ્ટ સ્થિતિ દર્શાવે છે. કે જે તે વર્ણનું આપણે જ્યારે ઉચ્ચારણ કરીએ છીએ તો આપણી નાદતંત્રી એટલે કે આપણી સ્વરપેટી હોય છે એ કઈ સ્થિતિમાં હોય છે, બરોબર છે, એ દર્શાવે છે ઘોષ અને અઘોષ. અને અલ્પપ્રાણ અને મહાપ્રાણ પણ સંજ્ઞાઓ જ છે જે ધ્વનિના ઉચ્ચારણ વખતે અવરોધ થતા કે અવરોધ દૂર થતા આવતા હવાના ધક્કાના જથ્થાને દર્શાવે છે. એટલે કે તમે અલ્પપ્રાણ કે મહાપ્રાણ વ્યંજનો હોય છે, જ્યારે તમે એનું ઉચ્ચારણ કરો છો, બરોબર, તો એમાં અલ્પપ્રાણ અને મહાપ્રાણ જે છે, વર્ણોને તમે બોલતા, એ વ્યંજનોને બોલતા તમને કેટલો સમય લાગે છે એ દર્શાવે છે. હવાનો ધક્કો એટલે એનો સમય નક્કી કરે છે કે એને બોલતા કેટલી વાર લાગશે. ત્યાર પછી આગળ જોઈએ કે દાખલા તરીકે ક અને ખ જે છે એ અઘોષ છે, અકંપ કે અલ્પ માત્રાનો કંપ અનુભવતા ધ્વનિઓ છે. ક કરતા ખના ઉચ્ચારમાં નાદતંત્રીમાંથી હવા પસાર થાય છે, તે સાથે હવાનો જથ્થો નવો ધ્વનિ ઉત્પન્ન કરે છે. તે જુઓ, આ મહાપ્રાણ ધ્વનિ છે. ટૂંકમાં આ જે આપ્યું છે વિદ્યાર્થી મિત્રો, એમાં એવું કહેવા માંગે છે કે તમે જ્યારે ક અને ખ આ બે વર્ણોનું ઉચ્ચારણ કરો છો તો તમને ખ ને બોલાતા વાર લાગે છે. એટલે ખ એ શું છે? તો કે મહાપ્રાણ વ્યંજન છે, કારણ કે એમાં હવાનો જથ્થો હોય ને, બરોબર, એ થોડીક નવી ધ્વનિઓ જે છે એ ઉત્પન્ન કરતો હોય છે, એટલે એને બોલતા શું લાગે છે? વાર લાગે છે. માટે ક જે છે એ અલ્પપ્રાણ છે અને ખ જે છે એ મહાપ્રાણ છે. અલ્પપ્રાણ એટલે જે વ્યંજનનું ઉચ્ચારણ કરતા શ્વાસ ઓછો ઘૂંટાય તે અલ્પપ્રાણ, અને જેમાં શ્વાસ વધારે ઘૂંટાય તે મહાપ્રાણ. આગળ જોઈએ અનુનાસિક ધ્વનિ. મોનો માર્ગ અવરોધને કારણે બંધ થઈ જતા હવાનું મોજું નાક દ્વારા પસાર થાય ત્યારે અનુનાસિક ધ્વનિ સંભળાય. એટલે અનુનાસિક એટલે નાસિક્ય, બરોબર છે? એવું કહેવા માંગે છે કે જ્યારે આપણે વર્ણોનું ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે ફેફસામાંથી હવા ભરાય છે અને ત્યાર પછી એ સ્વરપેટીમાં આવે છે, અને સ્વરપેટીમાંથી આવતા એ આપણા મોંથી શબ્દો રૂપે શું થાય છે? તો કે બહાર પડે છે. પણ અમુક વર્ણો એવા પણ જે છે એ મોંમાંથી બોલવા ઉપરાંત નાકમાંથી પણ બોલાય છે, એને શું કહેવામાં આવે છે? તો કે અનુનાસિક કહેવામાં આવે છે. અને ગુજરાતી ભાષામાં 5 જ અનુનાસિક છે: અંગ, ય, અળ, ન અને બ. આ 5 સિવાય છઠ્ઠો કોઈ અનુનાસિક છે નહીં. ત્યાર પછી હવે કંઠ્યની વ્યાખ્યા જરાક જોઈ લઈએ. કંઠ્ય એટલે શું? તો કે જીભનો પાછળનો ભાગ કંઠના મૂળ ભાગને સ્પર્શ કરી ને હવાને રોકે છે, એટલે કંઠ્ય વ્યંજનો જે છે એ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી તાલવ્ય, તો કે જીભનો મધ્ય ભાગ તાળવા પાસે સ્પર્શ કરી હવાને રોકે છે, માટે એ શું છે? તો કે તાલવ્ય વ્યંજનો એમાંથી ઉત્પન્ન થાય છે. ત્યાર પછી મૂર્ધન્ય, તો કે જીભનો અગ્રભાગ દાંતના મૂળના ભાગ એવા મૂર્ધાને સ્પર્શ કરી હવાને રોકે છે, માટે મૂર્ધન્ય કહેવાય છે. આ કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય એ કયા કયા વ્યંજનો છે એની વિશેષ માહિતી તમને પેલા કોષ્ટકમાંથી ખબર પડશે. ત્યાર પછી દંત્ય, તો જીભનું ટેરવું દાંતને સ્પર્શ કરીને હવાને રોકે છે ત્યારે દંત્ય વ્યંજનો જે છે એ ઉત્પન્ન થાય છે. અને ત્યાર પછી ઓષ્ઠ્ય, તો કે બે હોઠ ભેગા થઈને હવાને રોકે છે ત્યારે ઓષ્ઠ્ય ધ્વનિઓ જે છે એ ઉત્પન્ન થાય છે. તો આ એક ટૂંકી માહિતી વિદ્યાર્થી મિત્રો તમારી સાથે મેં શેર કરી. ત્યાર પછી આગળ જોઈએ કે અન્ય વર્ણોની ટૂંકી પણ સચોટ માહિતી, બરોબર છે. આપણે અત્યારે તો ક થી મ સુધીના વર્ણો છે એની આપણે આ કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય દ્વારા સમજ મેળવી. પણ આપણે જોઈએ ટૂંકી છતાં સચોટ માહિતીમાં લ છે એ પાર્શ્વિક વ્યંજન તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી અળ જે છે એને થડકારવાળા વ્યંજન તરીકે અથવા મૂર્ધન્ય પાર્શ્વિક વ્યંજન તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી ર જે છે એને પ્રકંપી વ્યંજન તરીકે પણ ઓળખવામાં આવે છે. તમને કદાચ હવે પેલું કોષ્ટક યાદ આવતું હશે કે કોષ્ટકમાં આ તમામે તમામ માહિતી જે છે એ આપેલી છે. તો એ બેસ્ટ છે તમારી માટે કે કોષ્ટકને વ્યવસ્થિત રીતે ધ્યાનથી જોજો અને એનો અભ્યાસ કરજો. ત્યાર પછી ય અને વ જે છે એ અર્ધસ્વર કે અંતઃસ્થ તરીકે ઓળખવાય છે. ત્યાર પછી શ, શ, સ અને હ જે છે એને સંઘર્ષી વ્યંજનો તરીકે ઓળખવામાં આવે છે. અને હ જે છે એકલો એને મર્મર વ્યંજન તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ. હવે કંઈક ખાસ જાણવા જેવું અહીંયા મેં મૂકેલું છે. અહીંયા સ્વરના મુખ્ય પ્રકાર એવું આપેલું છે કે આ એક વખત પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે કે સ્વરના મુખ્ય પ્રકાર કેટલા છે. તો સ્વરના મુખ્ય બે પ્રકારો પાડવામાં આવ્યા છે, જેમાં પેલો જે છે એ હ્રસ્વ સ્વર છે, અ, ઈ, ઉ અને ઋ. અ પછી આ હ્રસ્વ ઈ છે, દીર્ઘ ન સમજવો. અ, હ્રસ્વ ઈ, હ્રસ્વ ઉ અને ઋ. અને ત્યાર પછી દીર્ઘ સ્વર જે છે એમાં આ, દીર્ઘ ઈ, દીર્ઘ ઉ, એ, ઐ, ઓ અને ઔ. આ શું છે? તો કે દીર્ઘ સ્વરો છે. ત્યાર પછી હવે એક સૂરનો તફાવત એટલે નાદતંત્રી જે છે, બરોબર છે, એને અનુલક્ષીને આ થોડુંક અહીંયા મેં મૂકેલું છે, જે ફક્ત ક્યાંય પૂછાતું નથી, ફક્ત તમારે જાણવા માટે જ મેં મૂકેલું છે. પુરુષના અને સ્ત્રીના અવાજમાં આ કંપનનો દર જુદો જુદો હોય છે, તેથી પુરુષ અને સ્ત્રીના અવાજમાં સૂરમાં તફાવત દેખાય છે. આનું કારણ એ છે કે પુરુષની નાદતંત્રીની લંબાઈ સ્ત્રીની નાદતંત્રીની લંબાઈ કરતાં વધુ હોય છે, તેથી ઓછા દરે કંપિત થાય છે. તેથી સ્ત્રીના અવાજ કરતાં તેનો અવાજ નીચા સૂરનો હોય છે. આ નાદતંત્રીના કંપન ઉપર સંગીતકારોનો ગજબનો કાબુ હોય છે, જે તેમના આલાપમાં આપણે જોઈ શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વર્ણ પરિચયમાં સ્વર અને વ્યંજન આપણે અહીંયા મારી રીતે મેં વ્યવસ્થિત રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી સાથે જોડાઈને રહ્યા. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.